ચાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીએ ચકરી. ચોખાનો લોટ લઈ લીધો છે, ઘઉંનો લોટ લઈ લીધો છે, ચણાનો લોટ લઈ લીધો, જીરું લીધું છે, તલ લીધા છે, હિંગ લીધી છે, હળદર લીધું છે અને ઘી લીધું છે. આપણે મીઠું લઈ લીધું છે. લોટ બાંધીએ. ચોખાનો લોટ લઈ લીધો છે, ઘઉંનો લોટ લઈ લીધો છે ને ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં જીરું એડ કરી દેશું, તલ નાખી દેશું, સ્વાદ અનુસાર મીઠું લઈ લેશું, હળદર નાખી દેશું, આદુ મરચાંની પેસ્ટ નાખી દેશું, હિંગ નાખી દેશું. હવે આપણે ઘીનું મોણ નાખી દઈશું. હવે લોટ બાંધી લઈએ ગરમ ગરમ પાણીથી. એટલે આ રીતે ચમચીએ પેલા બાંધી લેવાનો, પછી થોડોક ઠંડો પડે એટલે કડક લોટ બાંધી દેશું. લોટ બંધાણ રેડી થઈ ગયો છે. હવે આપણે ચકરી બનાવવા ચાલુ કરી દઈએ. ચાલો આપણે હવે મશીનમાં ભરી લઈએ. છે. ચાલો, આપણું તેલ આવી ગયું છે. હવે આપણે ચકરી તળી લઈએ. ચાલો.
ચાટ મસાલો નાખી દઈએ. આપણી ચકરી રેડી છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.